અરવલ્લી જિલ્લાના મોડાસાના ખલીકપુર ગામમાં બલ્ક મિલ્ક ચિલિંગ યુનિટનું ઉદ્ઘાટન. અરવલ્લી જિલ્લાના મોડાસાના ખલીકપુર ગામમાં બલ્ક મિલ્ક ચિલિંગ યુનિટનું ઉદ્ઘાટન. હાલમાં હમણાં સાબર ડેરીના પશુપાલકોને દૂધમાં ભાવ વધારા માટે મસ્ત મોટા આંદોલનો ચાલ્યા હતા, જેને લઈ સાબર ડેરીમાં મોટી બબાલો થઈ હતી અને તેમાં એક વ્યક્તિનો જીવ પણ ગયો હતો. ત્યાર પછી સાબર ડેરી દ્વારા પશુપાલકોને ભાવ વધારો આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ ડેરીનું કામકાજ રાબેતા મુજબ શરૂ થયું હતું. ત્યાર પછી અરવલ્લી જિલ્લાના મોડાસાના ખલીકપુર ગામમાં આવેલ દૂધ ઉત્પાદક મંડળીમાં આજરોજ બલ્ક મિલ્ક ચિલિંગ યુનિટ અને તેનું મોટું મકાન બનાવી આ સાધનોથી સજ્જ કરવામાં આવી હતી. તેના ઉદ્ઘાટન પ્રસંગે સાબર ડેરીના ચેરમેન શામળભાઈ પટેલ અને વાઇસ ચેરમેન જયંતીભાઈ પટેલ તથા ડિરેક્ટર સચિનભાઈ તથા કલેકપુર દૂધ ઉત્પાદન મંડળીના ચેરમેનથી લઈ સભ્યો સુધી સમગ્ર ઉપસ્થિત રહ્યા હતા. તેમાં આમંત્રિત મહેમાન પૂર્વ ધારાસભ્ય રાજુભાઈ ઠાકોર તથા હિંમતસિંહ અને કાર્યક્રમનું સમગ્ર આયોજન કરનાર ડાયાભાઈ ખાંટ હાજર રહ્યા હતા અને આ નવી સાધનોથી સજ્જ ઉત્પાદક મંડળીને ખુલ્લી મૂકવામાં આવી હતી. રિપોર્ટ ભરત કડિયા, મોડાસા.
આજે ખલીકપુર દૂધ મંડળીના મકાનનું અને બીએમસીના ઉદ્ઘાટન પ્રસંગે આવેલ મહેશગીરી બાવજી ફેડરેશનના માજી ચેરમેન શ્રાવણભાઈ, સાબર ડેરીના ચેરમેન, મારા ડિરેક્ટર સચિનભાઈ, માજી ધારાસભ્ય રાજુભાઈ ઠાકોર સાહેબ અને ગામજનોની રૂબરૂ આજે ખલીકપુર મુકામે બીએમસી અને દૂધઘરનું ઉદ્ઘાટન કરેલ છે અને સર્વેને ગામની અંદર પણ આનંદ છવાયેલો છે કે ભાઈ, આ અમારું દૂધઘર અને બીએમસી ચાલુ થઈ ગયું અને લોકોને દૂધ ભરવાની સવલત રહેશે. જય હિન્દ.